વિદ્યાદાન મહાદાન શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા અંતર્ગત વિદ્યાદાન મહાદાન સૂત્રને સાર્થક સાબિત કરતું છેલ્લા 5 વર્ષથી માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગ 100 વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા અને શૈક્ષણિક કિટ નિઃશુલ્ક આપવામાં આવે છે. અન્ય વિદ્યાર્થીઓને રાહત દરે ફૂલસ્કેપ ચોપડા મળી રહે તે માટે આયોજન કરેલ છે. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન મહુવા આયોજિત રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ રૂપિયા 100ના 4 નંગ અને 300ના એક ડઝન આપવામાં આવશે.
મારું નામ ભરતભાઈ ચૌહાણ. શ્રી ખોડીદાસ પરમાર આર્ટ ફાઉન્ડેશન અંતર્ગત આ વિદ્યાદાન મહાદાન એક ચેરિટી ચલાવવામાં આવે છે, જેમાં દર વર્ષે 100 જેટલા વિદ્યાર્થીઓને, જે માતા પિતા અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ હોય તેને શૈક્ષણિક કિટ આપવામાં આવે છે. આ વર્ષે અમે રાહત દરે વિદ્યાર્થીઓને પુસ્તકો મળી રહે, નોટબુકો મળી રહે તે હેતુથી અમે એક આયોજન કર્યું છે અને આ આયોજનથી રાહત દરે દરેક વિદ્યાર્થીઓને પુસ્તકો મળી રહે તે અમારો હેતુ છે. અને જાહેર જનતાને નમ્ર વિનંતી કે આપના વિદ્યાર્થીઓ અથવા આપના બાળકોને આ નોટબુક છે એ લેવા માટે પધારે. આ વિદ્યાદાન મહાદાન છે એ અમારું ફાઉન્ડેશન, આર્ટ ફાઉન્ડેશન છે, મહુવા અંતર્ગત વિદ્યાદાન મહાદાન દ્વારા છેલ્લા 5 વર્ષથી માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ અને દિવ્યાંગ વિદ્યાર્થીઓ 100 જેટલા વિદ્યાર્થીઓને ફૂલસ્કેપ ચોપડા અને શૈક્ષણિક કીટનું વિતરણ કરતા હોઈએ છીએ. અન્ય વિદ્યાર્થીઓને રાહત દરે ચોપડા મળી રહે તે માટેનું અમે આયોજન કરેલ છે. તો આ વિદ્યાયજ્ઞમાં આપ સહભાગી બનવા માટે અમારી નમ્ર વિનંતી છે કે આપ રાહત દરે છે આ પુસ્તકો લઈ જાઓ અને રાહત દરે તમને આ પુસ્તકો મળી રહે તે હેતુથી ચોપડા મેળવવા માટેનું સ્થળ મૈત્રી એન્ટરપ્રાઇઝ, ગુજરાત સોસાયટી, બાવળિયા હનુમાનજી મંદિરની બાજુમાં, નહેરુ વસાહત, સ્લમ નંબર 13ની સામે, મહુવા. સમય રહેશે સાંજે 5થી 8. તો વહેલા તે પહેલાંના ધોરણે આપ રાહત દરે આ પુસ્તકો મેળવી લેશો. જ્યાં સુધી અમારી પાસે સ્ટોક છે ત્યાં સુધી આપને રાહત દરે છે આ પુસ્તકો મળતા રહેશે. ધન્યવાદ.
હું ભરતભાઈ સરવૈયા, મૈત્રી એન્ટરપ્રાઇઝ. શ્રી ખોડીદાસ આર્ટ પરમાર ફાઉન્ડેશન અંતર્ગત જે નોટબુક વિતરણ કરવામાં આવી રહ્યું છે તે સરસ, ખૂબ જ સરસ કામગીરી છે અને મહુવા તાલુકાના તમામ આજુબાજુના જે ગરીબ વર્ગના જે બાળકો છે.